તો આ વિડીયોની અંદર આપણે એ જોવાના છે, ઘણા બધા લોકોએ મને કીધું છે ઇન્સ્ટાગ્રામ ઉપર કે સર અમને ડાયરેક્ટ કાપડ પર બ્લાઉઝનું કટિંગ બતાવો, અમારે કેવી રીતના કરવાનું છે તે. તો આજે આપણે ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરવાના છે બ્લાઉઝનું. આ સાડીનું કપડું છે, આ અસ્તર છે, બરાબર છે. તો ડાયરેક્ટ આપણે બ્લાઉઝનું કટિંગ જોઈશું આ વિડીયોની અંદર. તો વિડીયો આખો જો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં.
તો હાય ફ્રેન્ડ્સ, કેમ બરાબર?
કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor અને સ્વાગત છે આપણી ચેનલ pr Tailorમાં. તો આપણે ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરવાના છે બ્લાઉઝનું, બરાબર છે. આ અસ્તર છે, બરાબર. તો આ એક મીટર અસ્તર છે અને આ સાડીનું કાપડ છે. હવે આપણે સૌથી પહેલાં પહેલાં આપણે માપ જોઈ લઈએ કે માપ કેટલું છે. તો લંબાઈ છે ચૌદ ઇંચની, છાતી છે ચાલીસ ઇંચની, કમર છે આની બત્રીસ ઇંચની, બાયની લંબાઈ છે અગિયાર ઇંચ, બાયનો મૂંઢો મોરી છે, સોરી મોરી છે દસ ઇંચની, બાયનો મૂંઢો છે તેર ઇંચનો અને પાછળનું ગળું જે પટ્ટો છે ચાર ઇંચનો છે અને આગળનું ગળું સાત ઇંચનું ઉપરથી ઉતારેલું છે, શોલ્ડર સાડા પાંચ ઇંચનો છે, બરાબર છે. તો આ પ્રમાણેનું બ્લાઉઝનું માપ છે. તો આપણે આમાં કટિંગ કરીશું. તો આપણે આપણા સાડીનું કપડું જે છે તે સાઈડ પર મૂકી દઈએ અને સૌથી પહેલાં પહેલાં આપણે અસ્તરનું કટિંગ કરીશું. તો તમને ખબર જ છે, જે લોકો મારા વિડીયો જોયે તેમને ખબર જ હશે કે આપણે પહેલાં પહેલાં બાયનું કટિંગ કરીએ છીએ. જ્યારે બી આપણે કાપડ પર કટિંગ કરીએ તો સૌથી પહેલાં પહેલાં આપણે બાયનું કટિંગ કરીએ. આ એક મીટર અસ્તર મેં લીધેલું છે, બરાબર છે. આ એક મીટર અસ્તર જોઈ લો, એક મીટર અસ્તર પૂરે પૂરું છે, બરાબર છે. તો આપણે સૌથી પહેલાં પહેલાં આપણે આ બાયનું કટિંગ કરીશું. તો આપણે આ અસ્તરવાળો બ્લાઉઝ છે એટલે આપણે અહીંયા આગળ સાધારણ છોડીશું, કારણ કે આપણે મોરી વાર દેવાની છે એટલા માટે, બરાબર. આપણે ચાપ જેટલું છોડવાનું, વધારે નહીં છોડવાનું. તો આમાં દ અગિયાર ઇંચની બાય છે, તો આમાં સાડા અગિયાર આપણે કરી દેવાનું, અડધો ઇંચ એક્સ્ટ્રા કરી દઈશું દબાણ માટે, એટલે સિલાઈ માર્જિન માટે, બરાબર. ને ત્રણ ઇંચનો મૂંઢાનું નિશાન પાડી દઈશું. હવે આમાં મોરી છે દસ ઇંચની, તો દસના અડધા પાંચ ઇંચ, પાંચે નિશાન પાડી દેવાનું અને સવાનું એક્સ્ટ્રા દબાણ, બરાબર. અને અહીંયા ગાડી મૂંઢો કેટલો છે તેર ઇંચનો, એટલે તેરના અડધા સાડા છ, તો સાડા છ એ નિશાન અને સવાનું એક્સ્ટ્રા દબાણ. આપણે આ બધાને એકબીજા જોડે આપણે આવી રીતના જોઈન કરી લેવાનું. આમાં ખાસ ધ્યાન આપજો, કારણ કે આ ડાયરેક્ટ કાપડ પર કટિંગ છે. પેલું કાગળ હોય ને તો કેવું કે એક વખત આપણે બીજું કાગળ વાપરી લઈએ, પણ આમાં કેવું છે કે આ કાપડ છે ને એટલે થોડુંક વિચારીને કરવું પડે. અહીંયા આ બગડી ગયું તો પછી આપણે કાપડું લાવવું પડે બીજું, બરાબર. તો આપણે આમાં શેપ આપી દઈએ, આમાં મૂંઢાનો, બાયનો, બરાબર બરાબર.
હવે આમાં આગળનો શેપ આપણે આપીશું. અમુક લોકોને આગળનો શેપ આપવામાં પ્રોબ્લેમ થાય છે, બરાબર છે. તો આ આગળનો શેપ મેં આપી દીધો. અહીંયા આપણે અહીં નિશાન પાડી દઈશું કે આ આગળનો ભાગ છે, બરાબર. આ રીતના બાયનું કટિંગ થઈ ગયું. હવે આપણે પાછળની બેકનું કટિંગ જોઈએ. તો સૌથી પહેલાં પહેલાં આમાં પાછળની બેક કેટલી છે? ચૌદ ઇંચની. તો ચૌદ ઇંચની અંદર આપણે એક ઇંચ અંદર ઉમેરી દઈશું અહીંથી ધારથી. તો આપણે અહીંયા ગાડી પંદર ઇંચે નિશાન પાડી દઈશું, બરાબર. પંદર ઇંચના બે નિશાન પાડી દેવાના આવી રીતના, બરાબર. અહીંયા ગાડી આડી લીટી દોરી દઈશું, બરાબર. અહીંયા શોલ્ડર છે આનો સાડા પાંચનો. હવે આ સાડા પાંચનો શોલ્ડર કમ છે તે વસ્તુ આપણે ડિટેલમાં જાણવા જઈશું તો બહુ લાંબો વિડીયો થશે. મેં ક્લાસની અંદર તો શીખવાડું જ છું, બરાબર છે. હવે અહીંથી આપણે આનો મૂંઢો ઉતારવાનો છે પાંચ ઇંચનો, અત્યારે દાખલા તરીકે, બરાબર. અહીંયા બી આપણે સાડા પાંચનું નિશાન પાડી દઈશું. આ બધા નિશાનોને આપણે એકબીજા જોઈન કરી લઈશું. હવે અહીંયા આડી લીટી દોરવાની છે, તો એના પહેલાં આપણે કેટલી ચેસ્ટ કેટલી છે આની? ચાલીસની. તો ચાલીસના અડધા વીસ ને વીસના અડધા દસ. આપણે અહીં દસે નિશાન પાડી દઈશું ને સવાનું એક્સ્ટ્રા દબાણ લઈ લઈશું. કમર છે આની બત્રીસની, તો બત્રીસના અડધા સોળ ને સોળના અડધા આઠ. આઠ એ નિશાન પાડી દઈશું. એક ઇંચનો પાછળનો ટક્સ લેવાનો છે તેનું નિશાન ને સવાનું એક્સ્ટ્રા આપણે દબાણ લેવાનું છે તે. એક્સ્ટ્રા દબાણ એટલે આગળ સાઈડમાં જે સિલાઈ મારવાની છે તે, બરાબર. તે પ્રમાણેનું આપણે માર્કિંગ કરી લઈશું અને આને અહીંયા ગાડી આડી લાઈન દોરી દઈશું. હવે આ અહીંયા આપણે શેપ આપવાનો છે. આપણે આપણે શેપ પટ્ટી છે આપણી પાસે. આ આ જે લોકોએ આપણા ફરમાં લીધા છે તેમની પાસે તો હશે જ આ. તો આપણે આ પટ્ટીથી અહીં નિશાન પાડી દઈશું આવી રીતના, આવી રીતના, બરાબર. હવે આ નિશાન તો મેં પાડી દીધું, બરાબર. પણ આપણે આ દાખલા તરીકેનું લીધેલો હતો મૂંઢો. તો આપણે એક વખત આપણે બાયને મૂકીને જોઈ લઈએ કે બાય આપણી ખૂટે છે કે વધે છે એ જોઈ લેવાનું ખાલી. આપણે પાછળનો ભાગ માપી લઈશું અહીંયાથી. તો જોઈ લો બાય કમ્પ્લીટ આવી જાય છે. આટલી અહીંયા ગાડી ખૂટે છે એ આપણે સાઈડમાં કવર કરવા માટે આટલી છોડીને જ લગાવવાની હોય છે, એટલા માટે આ બાય એકદમ કમ્પ્લીટ આવી ગઈ છે. એટલે બાયને આપણે મૂંઢાને હવે ઊંચા નીચી કરવાની કોઈ જરૂર છે નહીં. તો આ કમ્પ્લીટ બાય આવી ગઈ છે, બરાબર. તો હવે આપણે આ મૂંઢાને છેડછાડ કરવાની નહીં, આપણે નીચો ઊંચો કરવાની જરૂર નથી. તો આપણે આને કાપી નાખીએ.
બરાબર? આપણે આ પાછળની બેકનું કટિંગ થઈ ગયું. હવે આપણે આગળના ફ્રન્ટનું કટિંગ કરીશું. આ જે વધારાનું અસ્તર વધ્યું છે ને એના ઉપર આપણે આ પાછળની બેકને આવી રીતના મૂકીશું અને હવે આપણે અહીંયાથી આને આ વધારાનું અહીં કાપી નાખીશું એક વખત. બરાબર? આ મેં વધારાનું અહીંનું મેં કાપી નાખ્યું, અહીંનું મેં હજુ કાપ્યું નથી. બરાબર? હવે આપણે શું કરીશું કે આને આ જે ભાગ છે ને આપણો, અહીંથી આપણે આને અહીંથી કોપી કરી લેવાની છે આવી રીતના. આ કોપી મેં કરી લીધી. અહીંયા બી મેં આની કોપી કરી લઈશ. બરાબર? અહીંયા બી મેં આની કોપી કરી લઈશ. આ જે ગળી છે ને તેના ઉપરથી કોપી થઈ જશે. આ મેં કોપી કરી લીધી. હવે મેં આને હટાવી દઈશ. હવે આ મારે અમને બેકની કોઈ જરૂર નથી. એ પહેલાં જે લોકોને બી બ્લાઉઝનું કટિંગ, સિલાઈ દરેકે દરેક વસ્તુ ઘર બેઠા શીખવા માગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી અમારા વિડીયો ક્લાસમાં જોઈન થઈ શકે છે. સ્ક્રીન પર આપેલા નંબર પરથી તમે પીઆર ટેલરના વિડીયો ક્લાસ જોઈન કરી શકો છો. અથવા તો તમારે ફરમા મંગાવવા હોય જેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ ડ્રેસના દરેકે દરેક જાતના દરેકે દરેક સાઇઝના ફરમા અવેલેબલ છે. તે પણ પ્લાસ્ટિકના સો ટકા વોટરપ્રૂફ ફરમા રહેશે. સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી અને ફરમાની દરેક જાતની માહિતી મેળવી અને કેશ ઓન ડિલિવરીમાં ફરમા ઓર્ડર કરી શકો છો. હવે મેં આ જે આપણો ફ્રન્ટ છે તે ફ્રન્ટમાં સૌથી પહેલાં પહેલાં આપણે અહીંથી આને અહીં મૂકી અને દસ ઇંચે નિશાન પાડી દેવાનું. કેટલા? દસ ઇંચે. બરાબર? અહીંયા આપણે ચાર ઇંચે નિશાન પાડી દેવાનું. તો આ ચાર ઇંચે નિશાન પાડી દીધું. બરાબર? હવે આપણે શું કરીશું, જેવું અહીં ચાર ઇંચે નિશાન પાડ્યું ને એવું અહીંયા બીજું પણ ચાર ઇંચે નિશાન પાડી દઈશું અને આ સીધી લીટી આને અહીં દોરી દઈશું આવી રીતના. આ થઈ ગઈ સીધી લીટી. હવે આ જે લાઈન છે ને નીચે, અહીંયા એક ઇંચનો આપણે અહીંયા વધારો કરવાનો, એક ઇંચનો, અને એક ઇંચનો આપણે અહીંયા વધારો કરવાનો અને આ બંને લીટીને એકબીજા જોડે જોઈન કરી લેવાની આવી રીતના. બરાબર? હવે આ જે ભાગ છે ને આપણો, તો અહીંયાથી બી એક ઇંચ આપણે વધારો કરવાનો, પણ એને કેવી રીતના વધારો કરવાનો, અહીંથી આપણે આને ક્રોસમાં જોઈન કરવાનું, અહીંથી આપણે આને ક્રોસમાં જોઈન કરવાનું આવી રીતના. બરાબર? આ ક્રોસમાં આખો અહીં વધારો આપણે એક ઇંચનો કર્યો. હવે એક ઇંચનો એ જે વધારો કર્યો છે ને તે એક ઇંચ અહીંયા ગાડી આપણે નિશાન પાડી દેવાનું અને એક ઇંચનો આ બાજુ બી એક નિશાન પાડી દેવાનું અને આ જે એક ઇંચ અહીં વધાર્યું આપણે નિશાન પાડ્યું તે એક ઇંચ અહીં વધારો કરી દેવાનો અને આને અહીંથી આની જોડે જોઈન કરી લેવાનું આવી રીતના.
બરાબર. આને આની જોડે જોઈન કરી લેવાનું ને આને સીધી લાઈન દોરી દેવાની. હવે શું કરીશું કે આ જે નિશાન છે ને આપણું વચ્ચેનું, ત્યાંથી એક ઇંચ આ બાજુ ને એક ઇંચ આ બાજુ, બંને બાજુ એક એક ઇંચનું નિશાન પાડી લેવાનું. ને અહીંયાથી આને આવી રીતના આ સાય આપણો વચ્ચેનો મિડલનો ટક્સ થઈ ગયો, બરાબર. અહીંયાથી બી આપણે ત્રણ ઇંચ નિશાન અને બીજું એક ઇંચ નિશાન, આ બે નિશાન પાડી લેવાના અને એ બંને નિશાનને આપણે આની જોડે જોઈન કરી લેવાના, બરાબર. તો આપણો આ સાઈડનો ટક્સ થઈ ગયો. હવે એ જ રીતના અહીંયા ગાડી પણ આપણે ટક્સ જે લેવાનો મૂંઢામાં એનો બે નિશાન પાડી લેવાનું. આ જે ટક્સ છે તેનો વધારો મેં અહીંયા કરી લીધેલો છે, હમણાં જ કર્યો, બરાબર. હવે અહીંથી આના આગળનો મૂંઢો ઉતારવા માટે શેપ આપી દેવાનો, બરાબર. આ આપણો આગળનો મૂંઢા માટેનો શેપ, જે આપણે ખાડો પાડવાનો ને તે, બરાબર. હવે મેં આને મૂંઢાને મેં કાપી લઈશ, બરાબર. અને આ જેટલા નિશાનો પાડ્યા છે એ પ્રમાણે બધાને મેં કટિંગ કરી લઈશ. ચાલો, હવે અહીંયા આપણે એક વસ્તુ કરવાની છે કે આપણો જે આ ટક્સ જે છે વચ્ચેનો, તેને આપણે નિશાન પહેલાં પાડી લઈએ આવી રીતના કે ભાઈ આ આપણો મિડલનો જે ટક્સ છે તે. હવે આ જે વચ્ચેની જે લીટી દેખાય છે ને, તો અહીંથી આપણે આને ક્રોસ અહીંયા ગાડી કરવાનું આવી રીતના, અને આ ક્રોસને આપણે કાપી નાખવાનું. હવે આપણે આગળનું ગળું કેટલું રાખવાનું છે તે જોઈ લઈએ. તો આમાં આગળનું ગળું છે સાત ઇંચનું, તો આપણે અહીંયા ગાડીથી પહોળું રાખીશું આનું સવા બે ઇંચનું ઉપરથી, અને નીચે રાખીશું આનું સાત ઇંચનું ગળું, અને અહીંયા બી આપણે બે ઇંચનું નીચેથી ગળું ખુલ્લું રાખ, આ લીટીથી આપણે રાખવાનું, બરાબર. આ જે મેન લીટી છે ત્યાંથી, અને ચોરસ બોક્સ આનું બનાવી દેવાનું. આમાં આપણે ડિઝાઇન કરવાની છે એટલે મેં અત્યારે ગળું કાપવાનો નથી. અહીં તમારે જે ડિઝાઇન કરવી હોય તે અહીંયા થઈ જાય. અને હવે પાછળની બેકમાં પણ આપણે ચાર ઇંચનો પાછળનો પટ્ટો છે, તો આપણે ચાર ઇંચનું નિશાન પાડી દઈશું. અહીં ઉપર સવા બેનું નિશાન પાડી દઈશું, અહીંયા બી સવા બેનું નિશાન પાડી દઈશું, અને સવા બેના નિશાન પ્રમાણે ચોરસ બોક્સ બનાવી દઈશું. અને અહીંયા ડિઝાઇન કરવાની છે એટલે આપણે એ પ્રમાણેનું ગળું કાપતો નથી મેં, બરાબર. તો આ આપણું અસ્તરનું કટિંગ થઈ ગયું. હવે આના પરથી આપણે સાડીનું કટિંગ કરવાનું. તો જોઈ લો, મેં આ સાડીનું કપડું મેં અહીંયા ગોઠવી દીધું છે, બરાબર છે. આ રીતનું સાડીનું કપડું છે, હવે આપણે આમાં સૌથી પહેલાં પહેલાં તો આ અહીંયા ગાડી તમે જોઈ શકો છો કે અહીંયા આ બોર્ડર છે, બરાબર. તો આ બોર્ડર પર આપણે બાય અહીં મૂકી દઈએ, બરાબર. આ બોર્ડર પર, બરાબર. આ બાય મેં મૂકી દીધી. હવે આને મેં આ બાજુ થોડું ખસેડી લઉં. હવે અહીંયા મેં આ ગળી છે તો અહીંયા બેક મૂકી દઈશ, પાછળનો ભાગ, બરાબર. અને આગળનો ભાગ આ બે છૂટા છેડા સામે છે તો અહીં મેં આને મૂકી દઈશ. તો આ આખું આપણું થઈ ગયું બ્લાઉઝનું સેટઅપ આવી રીતના, બરાબર. ખાલી એટલું જોઈ લેવાનું કે નીચે કપડું બરાબર આવે છે કે નહીં, બરાબર. હવે આને કાપવાનું છે કેવી રીતના એ જોઈ લો. આ જે અસ્તર છે ને તેનાથી આપણે અડધો અડધો ઇંચ વધારે કટિંગ કરવાનું આવી રીતના, બરાબર. આવી રીતના અડધો અડધો ઇંચનું વધારે કટિંગ કરવાનું, જોઈ લો. આવી રીતના આપણે અડધો અડધો ઇંચ બધું વધારે જ કટિંગ કરવાનું છે સાડીનું કપડું. તો આ બેકનું કટિંગ ને આ ફ્રન્ટનું કટિંગ થઈ ગયું. હવે આપણે બાયની વાત કરીએ આમાં. તો હવે મેં આને કાપી નાખીશ અહીંયા ગાડીથી, આને વ્યવસ્થિત ગોઠવી દઉં, બરાબર. અને આને મેં અહીંથી કાપી નાખું, બરાબર. તો આપણે આ બાયનું કટિંગ થઈ ગયું. તો આ હતું અસ્તરવાળા બ્લાઉઝનું કટિંગ, સાડી પર કેવી રીતના કટિંગ કરવાનું તે અને અસ્તર કેવી રીતના કટિંગ કરવાનું તે. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.